લાગણી અને મિત્રતાનું જીવનમાં ખૂબ મહત્વ છે. જગતનો પાલનહાર, જગતનો કર્તા હતા અને જેણે ગોવર્ધન પર્વતને ટચલી આંગળીએ ઉચક્યો હતો એવા ભગવાન કૃષ્ણએ પણ લાગણી અને મિત્રતાથી સુદામાને ભેટી અને એમના પગ ધોયા હતા. ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય ધ્યાનો શ્લોક પંદરમો.
યુંજનેવં સદા આત્મનં યોગી નિયત માનસઃ શાંતિ નિર્વાણ પરમ મત્ સંસ્થાનમ અધિગચ્છતિ.
Gujarati માં જો આ શ્લોકને કહીએ તો આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હરહંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવદ્ધામ અર્થાત કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાશ સ્વરૂપ શાંતિને પામે છે. આગલા બધા શ્લોકોમાં ભગવાને ધ્યાન યોગ કરવાની પદ્ધતિ શું જરૂરિયાત છે બધું જણાવ્યું. આ શ્લોકમાં ધ્યાન યોગના ફળની વાત કરે છે. ધ્યાન યોગની સાધનાનું શું ફળ મળે છે? ભગવાન કહે છે કે આત્મા અથવા પરમાત્મા શાંતિ રૂપ અથવા શાંતિનો મહાસાગર છે. જ્યારે કોઈ મનના વિકારોને કાબૂમાં લઈ અને તેને હંમેશા સમત્વ રાખી શાશ્વત પરમ શાંતિને પામે છે ત્યારે તે મોક્ષ અથવા પૂર્ણપાતને પામે છે. યોગના અભ્યાસનું છેલ્લું મહત્વ એટલે કે અંતિમ ધ્યેય ભગવત પ્રાપ્તિ છે, વૈકુંઠ પ્રાપ્તિ છે. આજના જમાનામાં લોકો યોગનો અભ્યાસ શરીરની સૃષ્ટતા પૃષ્ઠતા માટે રાખે છે, શારીરિકતા માટે રાખે છે, પણ મુખ્ય હેતુ ભગવત પ્રાપ્તિ છે, ભગવાનની પ્રાપ્તિ છે, મોક્ષની પ્રાપ્તિ છે, ભગવત પ્રાપ્તિ છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ છે, કૃષ્ણલોકની પ્રાપ્તિ છે. લોકોએ આજના જમાનામાં યોગના શબ્દને શારીરિક ક્રિયાઓ માટે ગણીને શરીરના સારા માટે કરવી જોઈએ એવું ગણીને એ જુદી દિશામાં લઈ ગયા છે. પરંતુ આજની દુનિયાના સિવાય પહેલાંથી વર્ષોથી જે ધ્યાન યોગની વાત આવે છે, યોગની વાત આવે છે, એ ભગવાનની પ્રાપ્તિ માટે છે. આપણે જોઈએ છીએ યોગ એટલે ભગવાન સાથે જોડવું, એટલે ભગવાન સાથે જોડાવા માટે આ ધ્યાન યોગની વાત છે. વિશ્વભરમાં ધ્યાન માટે વિવિધ પદ્ધતિઓ અસ્તિત્વમાં આવી છે. જૈન પદ્ધતિ, બુદ્ધ તકનીક, તાંત્રિક તકનીક, તાઓ તકનીક, વૈદિક તકનીક વગેરે વગેરે. આ સર્વેની અનેક શાખાઓ અને બીજી નાની મોટી પ્રશાખાઓ છે. હિન્દુ ધર્મમાં પણ અસંખ્ય સાધનો છે, સાત તકનીક છે સાધના કરવાના. આ બધામાંથી અંગત સાધના માટે કઈ તકનીક અપનાવી છે? કૃષ્ણ આ કોયડો સરળતાથી ઉકેલ આપે છે. તેઓ કહે, ધ્યાનનો વિષય સ્વયં ભગવાન, એકમાત્ર ભગવાન જ હોવો જોઈએ. ધ્યાનનું કેવળ લક્ષ્ય કેવળ મનની એકાગ્રતા અને કેન્દ્રતામાં વૃદ્ધિ કરવાનું નથી, પરંતુ મનને શુદ્ધ કરવાનું છે. શ્વાસ, ચક્રો, શૂન્ય, જ્યોતિ વગેરે અંગેનું ધ્યાન એકાગ્રતામાં વૃદ્ધિ થવામાં સહાય થાય છે. તેથી મનનું શુદ્ધિકરણ ત્યારે સંભવ છે જ્યારે આપણે તેનું પૂર્ણ શુદ્ધ ઉપર કેન્દ્રિત કરીએ. ભગવાન કહે છે કે માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી પર છે. જ્યારે વ્યક્તિ મનને તેમના ઉપર સ્થિર કરે છે ત્યારે આ ત્રણો ગુણથી ગુણો ઉપરથી ઉઠી ઉપર ઉઠી જાય છે. આ પ્રમાણે પ્રાણ ઉપર ધ્યાન કરવાનો તેના સાધક ભલે ગુણાતીત કહેતા કહેતા હોય, પણ ભગવાનનું ધ્યાન એ વાસ્તવિક ગુણાતીતનું ધ્યાન છે. ભગવાનમાં મનને સ્થિર કરવાના ઘણા બધા માર્ગો છે. ભગવાનને ઘણી બધી આ પ્રતીકો છે, દિવ્ય પ્રતીકો છે, નામ છે, ગુણો છે, લીલાઓ છે, ધામો છે, પરિક્રમાઓ છે, પરિકરો છે. પણ ધ્યાનને વિશેષ વિષય બનાવી ભગવાન ભગવત પ્રાપ્તિની વાત કરે છે. આ આ સાધના ધ્યાન દ્વારા મનની શાંતિ મળે છે અને મનની શાંતિથી ભગવાન કહે છે કે તમે ભગવત પ્રાપ્તિ થાય છે. આ શ્લોકમાં ભગવાન કહે છે કે જેનો મન ઉપર અધિકાર છે તે નિયત માનસ છે. સાધક નિયત માનસ ત્યારે જ થઈ શકે છે જ્યારે તેના ઉદ્દેશમાં કેવળ પરમાત્મા જ રહે. પરમાત્મા સિવાય તેનો કોઈ પણ સાથે સંબંધ નહીં રહેતો. કારણ કે જ્યાં સુધી તેનો સંબંધ સંસારની સાથે રહે છે ત્યાં સુધી મન કંટ્રોલમાં રહેતું નહીં, મન નિયત થઈ શકતું નથી. સાધકની એક મોટી ભૂલ થાય છે કે તે પોતાની જાતને ગૃહસ્થ વગેરે માને છે અને સાધના ધ્યાન યોગથી કરે છે, જ્યારે ધ્યાન યોગની સિદ્ધિ જલ્દી થઈ જતી નથી. આથી સાધકે પોતાની જાતને કોઈ પણ વસ્તુ માનવી નહીં. સાધુ ન માનવો, બ્રાહ્મણ ન માનવો, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર કંઈ માનવું નહીં અને એણે સાધના કરવી, ધ્યાન ધરવું. હું તો કેવળ ધ્યાન કરવા વાળો છું એવી મનમાં રાખ્યા રાખવી. ધ્યાન વડે પરમાત્માની પ્રાપ્તિ કરવાનું જ મારું કામ છે. સાંસારિક વૃદ્ધિ, સિદ્ધિ વગેરે પ્રાપ્ત કરવાનો કોઈ ઉદ્દેશ નથી. ધ્યાન યોગ યોગ માટે ભગવત પ્રાપ્તિ છે. કોઈ સંસારિક વસ્તુ, ભૌતિક સુખો, પૈસા, ધન, લાભ એના માટે નથી. માત્ર ભગવત પ્રાપ્તિનું ધ્યેય છે. કારણ કે જો આ ધ્યેય રાખો તો અંતઃકરણને મન શુદ્ધ થાય ને શુદ્ધ મન તમને ભગવત પ્રાપ્તિ જલ્દી કરાવે. દસમા શ્લોકમાં યોગી યુગજીત સતત પદોથી લઈ આ ચૌદમા શ્લોકમાં યુક્ત અસિત મત પર પદો સુધી જેટલું ધ્યાનને કે મન જોડાવાનું વર્ણન થયું છે, બધું જ શબ્દો અહીંયા એવમ શબ્દથી જોડી લેવું જોઈએ.
અહીં યુગાજન આત્મનમ તાત્પર્ય છે કે મનને સંસારથી હટાવી પરમાત્મામાં જોડતા રહેવું જોઈએ. સદાનું તાત્પર્ય છે કે પ્રતિદિન નિયત રૂપે ધ્યાન યોગનો અભ્યાસ કરવો જોઈએ. ક્યારેક યોગનો અભ્યાસ કરો, ક્યારેક નહીં. એવું કરવાથી ધ્યાન યોગની સિદ્ધિ મળતી નથી. બીજું તાત્પર્ય છે કે પરમાત્મા પ્રાપ્તિનું લક્ષ્ય એકાંત અથવા વ્યવહારમાં નિરંતર ચાલુ રહેવા જોઈએ. ભગવાનમાં જે વાસ્તવિક સ્થિતિ છે, જેને પ્રાપ્ત થઈને કંઈક પણ પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી. અહીં નિર્વા પર નિર્વાણ પરમાં શાંતિ કહેવામાં આવી છે. ધ્યાન એવી ધ્યાન યોગી એવા નિર્વાણ પરમાં શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. એ નિર્વિકલ્પ સ્થિતિ હોય છે, એક નિર્વિકલ્પ બોધ હોય છે. ધ્યાન યોગમાં પહેલાં નિર્વિકલ્પ સ્થિતિ થાય છે અને પછી નિર્વિકલ્પ બોધ થાય છે. આથી નિર્વિકલ્પ બોધને અહીં નિર નિર્વાણ પરમાં શાંતિ નામથી ઓળખવામાં આવે છે. શાંતિ આપણે જાણીએ બે પ્રકારની હોય છે, શાંતિ અને પરમ શાંતિ. સંસારના ત્યાગથી શાંતિ થાય છે અને પરમાત્મા તત્વની પ્રાપ્તિથી પરમ શાંતિ થાય છે. આ પરમ શાંતિને ગીતામાં નૈષ્ટિક નૈષ્ટિકી શાંતિ કહી છે. એટલે પૂર ટૂંકમાં પરમ શાંતિની જરૂર છે. શાંતિ તો કોઈ પણ વસ્તુ છોડવાથી મળી જતી હોય છે. આ શ્લોકના સંદર્ભમાં એક કથા પ્રચલિત છે, એ સત્ય કે અસત્ય એની કોઈ પુષ્ટિ થઈ નથી. પણ ભૂ કૈલાસ જે રિયાસત હતી એમાં રાજકુમારોને એક વનમાં એક તળાવ ખોદવા માટે આદેશ કર્યો. આ તળાવ ખોદવામાં ખોદતા હતા ત્યાં એ લોકોને સાત માનવ શરીર મળ્યા. આ સાત માનવ શરીરને ધ્યાનમાં એટલે સાધનામાં બેઠેલા હતા, તેઓને તેઓ મહેલમાં લઈ ગયા. ભૂવૈજ્ઞાનિક અને ખગોળશાસ્ત્રીઓને લોકોએ કીધું કે આ દોઢસો બસો વર્ષ પહેલાંના મનુષ્ય જમીનમાં દબાઈ ગયા છે. એટલે આવી વાત શહેરમાં ફેલાઈ એટલે ગામથી ને આજુબાજુના ગામ અને લોકો આવવા માંડ્યા. કારણ કે એવો આ સાતે જણ એવી સમાધિ અવસ્થામાં હતી, એમાં કોઈ બીજું બહાર જીવનની બાહ્ય ચિહ્ન નહોતું દેખાતું. શરીર અકબંધ હતું અને બીજી કોઈ નીજા કે એવું કશું હતું નહીં. પછી કોકે કીધું કે આ સાધનામાં છે, સમાધિમાં અવસ્થામાં છે, એટલે એમને જગાડવા માટે જાત જાતના પ્રયત્નો કરવા કરવામાં આવ્યા. ગરમ તોળિયો માથામાં રાખવામાં આવ્યો, જાત જાતના પ્રયત્નો કરવા. આ બધા પ્રયત્નો કર્યા છતાં એ લોકો સમાધિમાંથી જાગ્યા નહીં. એટલે રાજકુમારોએ લોકોની વાત ન માની અને પોતાના મનમાં આવેલા વિચારથી ધગધગતો લાલચોળ સળિયો એમના શરીરમાં ઘુસાડવાનો આદેશ આપ્યો. જેવો આ સળિયો આ સંતોના સાત શરીરોમાં ગયો, તેઓ તરત જ એમની ચેતનામાં પાછા આવી ગયા, જીવતા થઈ ગયા.
એટલે આ સાત લોકો જે સમાધિ અવસ્થામાંથી એકદમ સમાધિમાંથી બહાર આવી ગયા. આ વસ્તુ જોઈને એમાંથી એ સાતમાંથી એક વ્યક્તિએ કીધું કે હું અમે આ સાધન સમાધિ અવસ્થામાં હજુ થોડા વર્ષો રહેવા માંગતા હતા, જેનાથી અમે અમારા પૂર્વજન્મના પાપોમાંથી નષ્ટ કરી અને કર્મોમાંથી મુક્તિ મેળવવા માંગતા હતા. પણ તમે અમને જે રીતે નિર્દયતાપૂર્વક સતાયા છે, સંતાપ કર્યો છે, એની તમને ફળ મળશે. પછી આ સાતે વ્યક્તિઓના મૃત્યુ થઈ ગયા. ધીરે ધીરે આ શરીરો સિદ્ધ ક્ષય થઈ ગયા અને અંતિમ સંસ્કાર કર્યો. આ પછી એ ભૂ કૈલાસના રાજ રાજકુમારોને પણ ધીરે ધીરે જુદી જુદી બીમારીઓ થવા માંડી, જાત જાતની ઘટનાઓ થઈ અને તેઓ મૃત્યુ પામ્યા. એટલે આ જે સંતો જે સમાધિ અવસ્થામાં હતા એ કેટલાય વર્ષોથી હતા એવી વાર્તા એક લોકવાયકા જે પ્રચલિત છે એની આ વાત કરી. એટલે સમાધિ અવસ્થામાં ભગવત પ્રાપ્તિનું ધ્યેય હોય છે અને ભગવાનની પ્રાપ્તિ એ અંતિમ ધ્યેય હોય છે. આ લોકો સમાધિ ધ્યાનથી સમાધિમાં જ્યારે પહોંચી જાય છે ત્યારે દુનિયાવી માયાઓનું કશું ખબર રહેતી નહીં, આજુબાજુ શું ચાલે છે એની પણ ખબર હોતી નથી. એમનું અંતિમ ધ્યેય હોય છે અને ધ્યેય એ પરમ પ્રાપ્તિ, પરમ શાંતિ એટલે ભગવત પ્રાપ્તિ છે, વૈકુંઠની પ્રાપ્તિ છે. એટલે આ શ્લોકમાં ભગવાન આપણને એ જ સમજાવી રહ્યા છે, દરેક મનુષ્ય સારા કર્મો ખરાબ કર્મો તો કરે છે અને કર્મ તો કરવા જ પડે છે, પણ જ્યારે મનુષ્ય મન વશમાં કરેલા મનનો યોગી મનને સારી રીતે પરમાત્મામાં જોડી અને પરમાત્મામાં શાંતિને પ્રાપ્ત કરે છે, એ સ્થિતિ એ જ એ જીવનનું અંતિમ ધ્યેય છે. ભગવાન અહીં કહે છે કે સંયમિત મનવાળો યોગી હંમેશા સમમન રાખીને મારામાં રહેલા નિર્વાણમાં પરિણમતી એવી શાંતિ પામે છે, એટલે ભગવત પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. ભગવાન અહીં આપણને એ જ સમજાવી રહ્યા છે કે યોગ રોજ કરવા પડે, એક દિવસ કરો, બે દિવસ ના કરો, બે દિવસ કરો, ત્રણ દિવસ ના કરો, એનાથી તમે સાધના ના પ્રાપ્ત કરો, તમારું મન વશમાં ના થાય. કારણ કે તમે કકડે કકડે કરો, છૂટક છવાયું કરો, તમે એક લયમાં ના આવો, એક રોડમાં ના આવો, તમે એની ઉપર તમારે ધ્યાન કે યોગ ઉપર તમારો કંટ્રોલ ના થાય, તમે યોગને પૂર્ણતાથી કરી ના શકો. મન પણ ચંચળ હોય છે, જેવો બ્રેક લાગે એ મનની ચંચળતા તમને જુદી દિશામાં લઈ જાય, એટલે તમે જે થોડું ઘણું શીખ્યા હોય એ તમે પાછું ફરીથી ચાલુ, એકડ એકથી ચાલુ કરવું પડે એવું આપણે કહેવામાં આવે છે.
એટલે અહીં ભગવાન આપણને ધ્યાન યોગની જે ફળની વાત કરે છે અને જે ફળ છે, જે વ્યક્તિ, જે યોગી, જે મનુષ્ય મનને વશમાં કરે છે અને ભગવાન સાથે જોડે છે, પરમાત્મા સાથે જોડે છે, એને અનંત એટલે કે પરમ શાંતિની પામે છે, એને પરમ શાંતિ મળે છે, વૈકુંઠ ધામ મળે છે, ભગવત પ્રાપ્તિ મળે છે, મોક્ષ મળે છે. આ છેલ્લા ધ્યેય છે દરેકનું. ધ્યાનનું ધ્યેય એ છે કે પોતાના કરેલા કર્મોને ભૂસી નાખવાના, ખરાબ કર્મોને ભૂસી એમાંથી બહાર આવી તમારે સદગતિને પામવાનું, મનની શાંતિની પરમ શાંતિ પામવાની અને ભગવાનની પ્રાપ્તિ પામવાની કે મોક્ષની પ્રાપ્તિ કરવાની. જેને લીધે જે જે જુદી જુદી યોનોમાં ફરવાની જે તમારી જે ફરવાની જે છે ચેન, એને તોડીને તમે ભગવતમાં ભગવાનમાં લીન થઈ જાઓ, મોક્ષને પામો. ટૂંકમાં ધ્યાન યોગથી ભગવત પ્રાપ્તિ, પરમ શાંતિ એ અંતિમ ધ્યેય છે. તમારું ધ્યેય ભગવત પ્રાપ્તિ અને પરમ શાંતિ હોય, બીજા કોઈ ભૌતિક કે સામાજિક કે આર્થિક સુખની કોઈ કામના ન હોવી જોઈએ. ભગવાનની પ્રાપ્તિ એ જ અંતિમ ધ્યેય, ભગવત પ્રાપ્તિ એ જ અંતિમ ધ્યેય અને મોક્ષ એ જ અંતિમ ધ્યેય છે.